હા તો ભાઈ કંથેરના જરા શું કહેતો તો તું કહેજે જરા.
ગુજરાતની અંદર અત્યારે જે કોન્ટ્રોવર્સી ચાલી રહી છે ને, આ ખરજુની અને આ ચુદીતી પટેલ, ઓ સોરી, કીર્તિ પટેલ.
મને તો એ સમજણ નહીં પડતી કીર્તિ પટેલ કે આ ભાઈ તારું નામ બગાડવા માગે છે કે તારું નામ બનાવવા માગે છે. તારા નામની તેને પથારી ફેરવી નાખી. અગાઉ તને તારા બાપનો દારૂ પીવડાવતો હતો અને આજે તારા નામની પથારી ફેરવી નાખી.
યાર, પેલી કીર્તિ એક મહિનાથી બૂમો પાડી પાડીને થાકી ગઈ કે ભાઈ, તું સાચો અને ઈમાનદાર માણસ હોય તો તું મારી સામે આવ અને ડિબેટની ડિબેટ કરવા માટે બેસ, ખેમા ખેમા કરી દે. આ માણસના ઇમોશન્સ ગુજરાતની પબ્લિક સાથે જોડાયેલા છે. હવે તો ભાઈ ખરજુ, તારી અંદર દિમાગ નહીં કે એક મહિનાથી આ બધી બકચોદીઓ જે ચાલી રહી છે સોશિયલ મીડિયા ઉપર, તો તારે સામે આવીને ડિબેટની અંદર બેસવું જોઈએ. તું એટલો સાચો માણસ હોય તો તું સાલા ચોરની જેમ સંતાઈ કેમ રહ્યો છો?
એ સંતાઈ નહીં રહ્યો ભાઈ, એના જોડે ટાઈમ જ નહીં તમારા જોડે આવા ખોટા લવારા કરવાનો, સમજ્યો?
તું એવું કેમ બોલી રહ્યો છું કે આવા લોકોને હું જવાબ ના આપું?
તમારા જેવા લુખ્ખી સોણ જવાબ આપીને કરવું છે શું એને? હે
વાત આવા લોકોની નથી, હવે વાત છે આખા ગુજરાતની. તારે સામે આવવું પડશે પડવા.
નહીં આવો તો તમે શું ઉખાડ લેવાના હોય? હે,
અને વાત રહી આ લાલો આહિર, ઓ લાલા આહિર, તારો બાપ બોલ્યો તો ને તારું આઈડી ઉડાડી છે એવું. ભાઈ, તારા જો હવાબાજ નહીં હું,
એમાં શું ફરક પડે? એને તો બીજી આઈડી બનાવી લીધી, એવી તો પચાસ આઈડી બને.
અને હજુ હું બે ત્રણ આઈડી ઉડાડીશ જ્યાં સુધી આ કોન્ટ્રોવર્સીમાં આમને સામને નહીં થાય ને.
કીર્તિ પટેલનું નવું નામ શું કીધું તું? ફરી બોલજો નવું નામ. હા.
ચુદીતી પટેલ અને ખડજુ, ચુદીતી પટેલ અને ખડજુ આમને સામને નહીં થાય ને ત્યાં સુધી આ લોકોના આઈડી ઉડાડીશું.